બાઈક આપું છું.
જોઈ રહ્યા છો, અહીંયા મારી સાથે યુવા મોરચાના અધ્યક્ષ જોડાયા છે સાગરભાઈ ચૌધરી. સાગરભાઈ, શું કહેશો આજના દિવસને લઈને?
આપે જોયું એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના જનસમર્થનમાં આજે ડીસા વિધાનસભા યુવા મોરચા દ્વારા ખૂબ ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબનો જે 5 લાખની જીતનો જે સંકલ્પ હતો એ આજે ડીસાવાસીઓ, સમગ્ર બનાસવાસીઓએ એક જીતનો પ્રચંડ વિશ્વાસ પણ આજે અહીંયા ઊભો કર્યો છે. ખૂબ જ બહુ મોટી સંખ્યામાં આજે ભવ્ય બાઇક રેલીમાં બાઇક ચાલકો આજે જોડાયા હતા.
સાગરભાઈ, માલધારીની પાઘડી પહેરી છે, રંગ રાખવાનો છે?
ચોક્કસ, ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાને 26એ 26 સીટો ગુજરાતમાં ગુજરાતની જનતા જ્યારે ભાજપને આપવાની છે, દરેક સમાજને સાથે લઈને ચાલવાની ભાવના ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા જોડે છે. આજે
જોઈ રહ્યા છો, અહીંયા જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ સાગરભાઈ ચૌધરીએ જીતની આશા વ્યક્ત કરી છે. આજની આ સભા જે છે એ ડીસા ખાતે રેખાબેન ચૌધરીનો જ્યારે રોડ શો હતો ત્યારે આ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આપ જોઈ રહ્યા છો અહીંયા રેખાબેન પણ અહીંયાથી નીકળી રહ્યા છે. હાલમાં અહીંયા જોઈ રહ્યા છો મોટો રોડ શો યોજાયો હતો. અનેક નેતાઓ પ્રદેશમાંથી પ્રશાંત કોરાટ પણ અહીંયા ઉપસ્થિત હતા. બનાસકાંઠા જિલ્લાના અનેક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં આજના આ રોડ શોમાં ભાગ લીધો હતો. આ જ્યારે પહેલી તારીખે નરેન્દ્ર મોદી અહીંયા પ્રધાનમંત્રી પહોંચવાના છે ડીસા ખાતે, ત્યારે આ મોટી એક રેલીનું આયોજન કરી અને એક સંદેશો આપ્યો હતો. તમામ લોકોને અહીંયા પહોંચવા માટે આહવાન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો આ રોડ શો હતો ને અનેક લોકો આ રોડ શોમાં જોડાયા હતા. ત્યારે આ મહત્વની રેલી કહી શકાય કે પ્રધાનમંત્રી આવે એની પહેલા 2 દિવસ પહેલાની આ રેલી છે. પહેલી તારીખે જ્યારે ડીસા ખાતે પ્રધાનમંત્રી આવવાના છે, રેખાબેન ચૌધરીના સમર્થનને લઈને ભાજપને જીતાડવા માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે. એડી ચોટીનું જ્યારે જોર લગાવી રહ્યા છે ત્યારે મહત્વની વાત છે, બે બહેનો છે, બનાસની બહેન અને બનાસની દીકરી વચ્ચે જ્યારે આજે અહીંયા ટક્કર જોવા મળી છે. મારી સાથે પ્રશાંતભાઈ કોરાટ પ્રદેશ યુવા અધ્યક્ષ જોડાયા છે. સાહેબ, શું કહેશો, જે પ્રકારની આજની મહત્વની રેલી હતી, આજે જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે, શું કહેશો, આવનારા સમયમાં સંદેશો ક્યાં પહોંચશે?
મેં અગાઉ પણ કીધું એમ, ગુજરાતની અંદર 26એ 26 લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. એકની શરૂઆત થઈ ગઈ, બાકીની 25 પણ પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે જે લક્ષ્ય રાખ્યું છે 5 લાખથી વધારે માર્જિનથી જીતવાનો, એ 5 લાખથી માર્જિનથી હેટ્રિક સાથે 26 લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતવાના છે. આજે બનાસકાંઠાની અંદર પણ આ ડીસા વિધાનસભામાં યુવા મોરચાનો ભવ્ય રોડ શોના માધ્યમથી અને જે રીતે લોકોનો ઉત્સાહ જોયો, લોકો જે અભિવાદન આપ્યું છે, એના જોતા લાગે છે કે અહીંના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી પણ 5 લાખથી વધારે માર્જિનથી જીતશે. પહેલી તારીખે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી બનાસકાંઠા પધારી રહ્યા છે, ત્યારે એમને જોવા સાંભળવા પણ બનાસકાંઠાના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડવાના છે.
સાહેબ, અહીંયા પ્રધાનમંત્રી આવી રહ્યા છે પહેલી તારીખે, પક્ષ દ્વારા કેવી તૈયારીઓ આદરવામાં આવી?
એમના સ્વાગત સન્માન અને એમના આવકારવા માટે થઈને દરેક કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. કાર્યકર્તાઓ લોકો સાથે મળીને એ કાર્યક્રમ સ્થળે જવાના છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આ સભાની અંદર જોડાવાના છે.
જીતનો કેટલો આશાવાદ?
મેં કીધું એમ કે દેશની અંદર અત્યારે એક જ માહોલ છે, એક જ નામ ચાલે છે, મોદીજીનું નામ ચાલે છે. દેશની અંદર એક જ મંત્ર સૂત્ર છે, અબકી બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકાર. જ્યારે લોકોએ મન બનાવી લીધું હોય એ કમળને મત આપવાનો, ત્યારે આખો માહોલ કેસરીયો છે.
જોઈ રહ્યા છો, અહીંયા અમારી સાથે જોડાયા હતા ડોક્ટર પ્રશાંત કોરાટ, જેઓ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રદેશના અધ્યક્ષ છે. તેમને પણ અહીંયા પ્રધાનમંત્રીને આવવાને લઈને તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવાની સૂચના આપી છે. તમામ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે, કારણ કે એક બાજુ બનાસની બેન અને એક બાજુ બનાસની દીકરી છે, ત્યારે બંને મહિલાઓ વચ્ચે અત્યારે જ્યારે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. બનાસકાંઠાની સીટ એટલે હોટ ફેવરેટ સીટ છે અને કહી શકાય કે જે પ્રકારની આ બનાસકાંઠાની સીટને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે મહત્વની વાત છે કે આજે ડીસા ખાતે રેખાબેન ચૌધરી જો ભાજપના ઉમેદવાર છે, તો તેમને લઈને આજે ડીસા ખાતે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન થકી એક સંદેશ આપવામાં આવ્યો છે કે પ્રધાનમંત્રી જ્યારે અહીંયા આવવાના છે ત્યારે તેમને લઈને આગવી આ તૈયારીઓ લોકો માટે છે. નમસ્કાર.